નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ ભવનાથ રોડ પર મગરનું બચ્ચું ચડી આવતા વિહિપ કાર્યકર્તાઓ દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. જુનાગઢ શહેરના ભવનાથ રોડ પર વહેલી સવારે અશોક શિલાલેખની સામે રોડ પર મગરનું બચ્ચું હોવાનું જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાના ધ્યાને આવતા જ મગરમચ્છના બચ્ચાને તાત્કાલિક રોડની એક બાજુ કરી સલામત રહે, કોઈ વાહનની નીચે આવી કચડાઈ ન જાય એ રીતે કવર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ફોરેસ્ટ વિભાગને જાણ કરાતા જ ભવનાથ વિસ્તારના વન વિભાગના કર્મચારીઓ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
હું હિરેન રૂપારેલિયા, વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત. મારી સાથે પરાગભાઈ તન્ના છે. વિશ્વ હિન્દુ પરિષદમાં જુનાગઢ મહાનગરમાં સેવા પ્રમુખની જવાબદારી નિભાવે છે. તેમજ મારી સાથે બીજા બે અન્ય પરિષદ સાથે જોડાયેલા કાર્યકર્તા પણ છે. આજે ભવનાથ તરફ જતા અશોક શિલાલેખની પાસે અમે એક મગરનું બચ્ચું જોતા અમે એમને રસ્તાની સાઈડમાં મૂકેલું છે, જેથી કરીને વાહનની અંદર એ ચીપાઈ ન જાય. તેમજ પોલીસને પણ જાણ કરી છે અને સાથે સાથે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરી છે, જેથી કરીને વહેલી તકે એ આ મગરના બચ્ચાનો રેસ્ક્યુ કરે. અને આ જ રીતે પરિષદના કાર્યકર્તાઓ છે, જીવદયા સાથે પણ જોડાયેલા હોય છે. દિવસ અને રાત 24 કલાક સતત એ આ મુજબની સેવાકીય પ્રવૃત્તિ કરતા રહેતા હોય છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.